કછોલી ખાતે ચાળીસ લાખના ખર્ચે નવનિર્મિત જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત કછોલી પ્રાથમિક શાળાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
ભણશે ગુજરાત તો આગળ વધશે નવયુવાનો. જી હા, શિક્ષણની વાત જો કરીએ તો ગુજરાત સરકાર કટિબદ્ધ છે. કછોલી પ્રાથમિક શાળા છેલ્લા કેટલાક સમયથી જર્જરિત હાલતમાં હોવાના કારણે બાળકોને અભ્યાસ કરવો પડતો હોવાનું સરપંચના ધ્યાને આવ્યું હતું. તે સમયથી સરપંચે શાળાને નવીનીકરણ કરવા ધારાસભ્ય ઈશ્વર પરમાર અને મહામંત્રી રમેશ પટેલ, અશોક પટેલ સહિત સંગઠનના અગ્રણીઓને લેખિત રજૂઆત કરી હતી. સરપંચની ધારદાર રજૂઆતની અસર થઈ અને ચાળીસ લાખના ખર્ચે નવનિર્મિત જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત કછોલી પ્રાથમિક શાળાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
ગામ કછોલી, તાલુકો ચોર્યાસી, જિલ્લા સુરત ના આજના સ્કૂલ અમારી પ્રાથમિક શાળામાં કછોલી ગામે માંડવી ટ્રાઇબલમાંથી પાંત્રીસથી ચાલીસ લાખ રૂપિયાનું નવું સ્કૂલનું આયોજન કરવામાં આવેલ છે, જે બદલ અમારા સરકારશ્રીનો હું ખૂબ ખૂબ આભારી છું. અને જે તે વખતમાં અમે આ રજૂઆત કરી હતી તો અમારા માન્ય શ્રી ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, તેમ અમારા બેઉ મહામંત્રી રમેશભાઈ પટેલ, તેમ અશોકભાઈ પટેલ અને તાલુકા સંગઠન પ્રમુખ અને જિલ્લા સંગઠન પ્રમુખની રજૂઆત પર જે તે વખતમાં માંડવી ટ્રાઇબલમાં જે ગ્રાન્ટ હતી તેના માટે એક સરપંચ તરીકે અમે એક રજૂઆત એવી કરી હતી કે મારા ગામમાં સ્કૂલની જરૂરત છે. જે સ્કૂલ અમારા પાસે છે ઘણી જૂની છે. તો આ રજૂઆત પર અમારા ધારાસભ્યશ્રી તેમ મારા જિલ્લાના તાલુકાના તમામ હોદ્દેદારોએ આના પર ધ્યાન આપી આ સ્કૂલનું આયોજન કર્યું છે. તો આજ રોજ એનું ખાતમુહૂર્ત રાખવામાં આવ્યું છે. ત્યાર પ્લસ સ્કૂલના જે જૂના ઓરડાઓ છે જે ઈસીસીમાંથી પાસ થયેલા છે અને તેનું રિપેરિંગ કામ ચાલે છે. જે સ્કૂલના પતરા છે એને નવા કરવાના છે, પ્લસ બધું પ્લાસ્ટર કરીને નવું પ્લાસ્ટર થાય છે અને બાગ બગીચાના બધી દિવાલ વોલ આ તે બધું કમ્પ્લીટ કરી રહેલા છે. તો અમારા આ ગામના અંદર આજે બહુ ગર્વની એવી વાત છે કે મારી પ્રાથમિક શાળાના બચ્ચાઓ આમાં હળપતિ સમાજના તેમ દરેક સમાજના છોકરાઓ આમાં ભણે છે. પણ આ ગ્રાન્ટ આપણી હળપતિ સમાજના ભણતા છોકરાઓ માટે આ સરકારશ્રીની એક ગ્રાન્ટ હતી, જેનો અમે પૂરેપૂરો ફાયદો ઉઠાવ્યો છે અને અમને ફાયદો મળ્યો છે. આ સ્કૂલ પાંત્રીસથી ચાલીસ લાખના ખર્ચે બની રહેલી છે, જેનું આજ અમે પ્રાથમિક શાળાના પ્રિન્સિપલ, કછોલી ગામની પંચાયત બોડી, તલાટી કમ મંત્રી અને જિલ્લામાંથી આવેલા અધિકારી, પ્લસ અમારા પ્રિન્સિપલ, મારા ડેપ્યુટી સરપંચ અને મારા બાજુમાં ઊભી રહેલા અમારા સભ્ય શ્રી અનવરભાઈ, અમારા ડેપ્યુટી સરપંચ ઇમરાનભાઈ ભીખા અને મારા સ્કૂલનો તમામ સ્ટાફ, તલાટી કમ મંત્રી, ઓપરેટર, એવી રીતે બધા મળીને અને ગામજનોએ આજે આ ખાતમુહૂર્તને સંપૂર્ણ પૂરી કરી. અમે આજે ઘણા અમારા સરકારને લાગતા જે કોઈ પ્રશ્ન હતા અને અમે પ્રશ્ન કરતા ચાલ્યા, તેમ તેમ અમારી જરૂરતો ઉપર ધ્યાન રાખી આ ભાજપ સરકાર દ્વારા અને અમારા ગામના અંદર ઘણા એવા કામ થયા છે. અને બીજું વધારેનું આ કેમ કે મારા ગામમાં બસો પાંસઠ આવાસ બન્યા, તેના પર પાછા નવા આવાસો બનવાની શક્યતા છે. એના માટે બી અમે ફોર્મ ભરીને તૈયારી રાખતા છે કે જે તો કોઈને લાભ મળ્યો છે, જેના અંદર બે ઘરમાં ત્રણ કે ચાર માણસ હશે, તેને જે લાભાર્થી દરમિયાન જે આપણે એ લોકોનો વારસદાર તરીકે જે આધાર કાર્ડ વપરાયેલો છે, એને પાછો ઉપર બીજો લાભ મળે છે ઘરનો. આ બી એક બહુ સરસ વાત છે આપણા પ્રધાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબની આગેવાનીમાં કે બે ઘર કો ઘર મિલ રહા હૈ. એનાથી વિશેષ શું કહેવી? અમારા ગામના અંદર જે આગલા આગલા વર્ષોમાં બસો પાંસઠ ઘર બન્યા, ત્યાર પછી અમારા ગામના અંદર કછોલી કફલેદા રસ્તો બસો ને સડસઠ કે અડસઠ લાખ રૂપિયાના હિસાબે બન્યો છે. અને રસ્તાના બાજુમાં અમારા ગામ તળાવ આવેલો છે, જેને પ્રોટેક્શન દિવાલ એકસો ને ત્રીસ મીટર પાસ થઈ, તેનું પણ કામ ચાલુ છે. અને ગામના તમામ જેટલી જરૂરત છે, વીજળી કનેક્શન, નળ, પાણીના નળ, ઘરે ઘરે નળ, તેમ લાઇટોના પુલ ઊભા કરી, જે એવી સમસ્યા હતી કે જ્યાં અંધેરાનો સામનો કરવો પડતો હતો, એવી જગ્યા પર ત્રીસ ત્રીસ છત્રીસ છત્રીસ ફૂટના પુલ ઊંચા કરી એવી આયોજન પણ અમારા ગામમાં કર્યું છે. અને અમને આ સરકાર દ્વારા જે કંઈ મળતું છે તેના અમે ખૂબ ખૂબ આભારી છે. અને ખાસ કરીને અમારા તાલુકાના સંગઠનના પ્રમુખ, અમારા મહામંત્રીશ્રીઓ, જિલ્લાના પ્રમુખ, અમારા સુરત જિલ્લાના પ્રભારી, અમારા સિરાજ સુરત જિલ્લાના પ્રમુખ, તેમ અમારા ચોર્યાસી તાલુકાના સંદીપભાઈ દેસાઈ, અમારા બારડોલી વિધાનસભાના અમારા ઈશ્વરભાઈ પરમાર, અમે જ્યારે કંઈ બી કોઈ બી ગામની સમસ્યા એમને આપે છે, પૂરેપૂરું બંને ધારાસભ્ય આના પર ધ્યાન આપીને પૂરું કરે છે. અને ખાસ કરીને હું મારા તાલુકા સંગઠનની ટીમની ખૂબ ખૂબ મારા દિલથી પર્સનલ એમનો આભાર માનું છું. શું કામ કે કોઈ દિવસ મેં એવું કીધું છે કે ભાઈ નલ્લુક આ કામ અટકું છે તો જરાક ધ્યાન આપો, તો કંઈ બી આયોજનમાંથી મને લાખ બે લાખનું કામ હોય તો ફટાફટ કરી આપતા છે. તો ખૂબ ખૂબ એમનો આભાર. અને ગુજરાત સરકાર દ્વારા યા કેન્દ્ર સરકાર દ્વારા આજે પ્રધાનમંત્રી સડક યોજના અમારી એક કછોલી કરાજનું બન્યું, ત્યાર પછી કફલેટા કછોલી પ્રધાન આપણે.